મહેસાણા જિલ્લામાં આવેલ ગણપત યુનિવર્સિટી, જે એક અલગ વિશેષતા સાથે પૂરા ગુજરાતમાં એકમાત્ર મરીન એન્જિનિયરિંગ અને મર્ચન્ટ નેવીના કોર્સ અદ્યતન સુવિધા સાથે કોલેજ ધરાવે છે. મર્ચન્ટ નેવી અર્થાત માલવાહક જહાજો સંસ્થા UV Patel college of engineering, Ganpat university એ ગુજરાત રાજ્યમાં મર્ચન્ટ નેવી અભ્યાસક્રમો માટે અગ્રણી છે, જે વર્ષ બે હજાર બારથી ભારતના ડાયરેક્ટરેટ જનરલ ઓફ શિપિંગ દ્વારા મંજૂર કરવામાં આવી છે. આ અભ્યાસ એ શરૂઆતથી જ એ વન ગ્રેડેડ છે. ઉત્તમ કક્ષાની facility, state of the art category infra facilities. Ganpat university પાસે સંપૂર્ણ મિશન ઇન્ટિગ્રેટેડ ત્રણસો સાઠ ડિગ્રી નેવિગેશન બ્રિજ સિમ્યુલેટર અને સંપૂર્ણ mission three D engine training simulator સહિત સંપૂર્ણ કાર્યકારી શિપ ઇન કેમ્પસ છે, જે અભ્યાસ દરમિયાન વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવા માટે છે. મર્ચન્ટ નેવી અભ્યાસક્રમોમાં વરિષ્ઠ અનુભવી મરીનર્સ, નામાંકિત એન્જિનિયરિંગ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ડાયરેક્ટરેટ જનરલ ઓફ શિપિંગ દ્વારા માન્ય વિક્ટ માન્યતા પ્રાપ્ત ફેકલ્ટીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે.
હું ગિરિરાજ તેજરા, આ ગણપત યુનિવર્સિટીમાં મેરીટાઈમ સ્ટડીઝના ડિપાર્ટમેન્ટ છે એના હેડ તરીકે ફરજ બજાવું છું અહીંયા. અને આખા જે દેશમાં જે એ, મ, અ, વિવિધ તરીકાના એ મરીનના ઇન્સ્ટિટ્યૂટ હોય, પણ આ ગુજરાતમાં એકલોતો જ ઇન્સ્ટિટ્યૂટ છે. અને અમે દસ વર્ષથી પહેલાં વધારે દો હજાર બારથી અમે આ ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે. અને જો અમારો કોર્સ છે આ ઇન્ટરનેશનલ રીતે રિકગ્નાઇઝ છે અને D G Shipping, Director General of Shipping, Government of ઇન્ડિયાથી recognise છે. એ એના સાથે સાથે એનો દરેક વર્ષ એને ઇન્સ્પેક્શન થાય છે અને ગ્રેડિંગ થાય છે. અમે એ ગ્રેડિંગ સતત અમારે એ ગ્રેડિંગ જ મળે છે જ્યાંથી અમે ચાલુ કર્યો છે. એ એ ગ્રેડિંગ એટલા માટે મળે છે કે અમારો ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્લેસમેન્ટ, ફેકલ્ટી બધા સારા છે, એટલા માટે એ ગ્રેડ મળે છે. અને અમારો જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં ખાસ ખાસ શિપિંગ કેમ્પસ છે. અમારો શિપિંગ કેમ્પસ એટલા માટે સારું છે કે એને બધી મશીનરી વર્કિંગ છે. અમે અલંગ શિપયાર્ડથી અમે જોડે હોવાથી એનો લાભ મળે છે. અને અમારે આખે ઇન્જિન હોય કે નોટિકલનો ઇન્સ્ટ્રુમેન્ટ હોય કે જનરેટર હોય, બધા અમારા ચાલે છે. છોકરા એને મેન્ટેનન્સ પણ કરે છે, ખોલે છે અને અસેમ્બલ કરે છે. બધા પ્રેક્ટિકલ રીતે જે નિષ્ણાત હોય છે મરીનના, નોટિકલના, એ બધી ટ્રેનિંગ આપે છે. અને પછી અમારો થ્રી સિક્સટી ડિગ્રી નોટિકલ સાયન્સનો આ બ્રિજ સિમ્યુલેટર જ્યાં આપણે અત્યારે ઊભ્યા છે, આ બહુ જ ખાસ છે, કેમ કે એમાં આજકાલ જો મોટા મોટા જહાજ આવે છે, એના જે વીએલસીસી હોય છે, યુએલસીસી હોય છે, ત્રણ લાખ ચાર લાખ ટનથી વધારે હોય છે. આ આ એના માટે થ્રી સિક્સટી ડિગ્રી બ્રિજ હોવું જોઈએ. તો થ્રી સિક્સટી ડિગ્રી બ્રિજ હોવાથી બધા જગ્યા આ આ રીતની ટ્રેનિંગની ફેસિલિટી સ્પેશિયલ સિમ્યુલેટર આ છે. આ સિમ્યુલેટર આખા બીજા કોઈ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં નથી. એની વિશેષતા એવું છે કે આ એનો એન્જિન રૂમ સાથે એ સંલગ્ન છે અને પછી આ આખું ઇન્ટિગ્રેટેડ છે. જે જે મોટા મોટા નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે લાગતા હોય રૂલ પ્રમાણે, એ બધા એમાં છે. રાડારથી લઈને જીપીએસથી લઈને બધા એઆઈ ઇન્સ્ટ્રુમેન્ટ બધા છે એમાં. તો આ એનો હવે તમે ખર્ચ પ્રમાણે જુઓ તો આ આ ચાર કરોડથી આ લાગે છે. પછી અને પછી અમારો દસ કરોડનો શિપિંગ કેમ્પસ છે. પર આ બધા ખર્ચા અમારા મેનેજમેન્ટ કાફી જનરસ છે. એ સ્ટુડન્ટ ફર્સ્ટ નીતિ આધારે એમાં ઇન્સ્ટ્રુમેન્ટ એના સારી રીતે એને ટ્રેનિંગ મળે, એક એક એ ગ્રેડની state of the art facility મળે, એના માટે એ ખર્ચ કરીએ છીએ. હા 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 આપણે આ ગણપત સિટીમાં જો મરીનનો કોર્સ ચાલે છે, આ મેરીટાઈમ સ્ટડીઝનો છે. અમારે આ જે જહાજમાં લાગતા બધા કોર્સ અહીંયા ચાલે છે. જેમ કે મોટા મોટા અંડર ગ્રેજ્યુએટ કોર્સેસ જે છે, એ બીટેક મરીન એન્જિનિયરિંગ છે, ચાર સાલનો કોર્સ છે. અને પછી નોટિકલનો કોર્સ છે, બીએસસી નોટિકલ સાયન્સ, એ પણ આપણે છે. પછી જીએમઈ છે, ગ્રેજ્યુએટ મરીન એન્જિનિયર, જે મેકેનિકલ એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોય છે, એ પણ મરીન એન્જિનિયર બની શકે છે, એના માટે કોર્સ છે. પછી જો જે ટેન્થ પાસ છોકરાઓ છોકરીઓ હોય, એને માટે પણ આપણે આ કોર્સ છે, એ જીપી રેટિંગ કોર્સ કહેવાય છે. અને એ એ આપણા શિપમાં ક્રૂ ક્રૂ રીતે આપણે સિલેક્શન થઈ જાય છે. અને આ રીતે ડિપ્લોમાના હોય, કોઈ ઇલેક્ટ્રિકલના હોય, એને ઈટીઓ કોર્સ પણ છે. અને અત્યારે અમે ડીએનએસ કોર્સ પણ ચાલુ કર્યો છે, જે કે Diploma in Nautical Science leading to degree in nautical science. So uh, we have got all kinds of courses. So these courses have got all the uh, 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 admission capacities uh, and they are getting very good timingly, we are getting filled them. જે અમારા જે બધા કોર્સ છે એમાં પહેલાંથી જ સીટ ભરી જાય છે. એટલા માટે બધા છોકરાઓને શું કરવું જોઈએ? છોકરા છોકરી જે એસ્પાયરન્ટ હોય, એના ડિસેમ્બરથી એમાં ઇન્ટરેસ્ટ લેવું જોઈએ છે, કેમ કે આઈએમયુ સીઈટી કોર્સ એ કમ્પલસરી છે. એના માટે અમે કોચિંગ પણ આપીએ છીએ. તો જે બારમામાં છોકરા હોય કે દસમામાં હોય છોકરા છોકરી, બધા એને ઇન્ટરેસ્ટ લઈને આપણે અહીંયા ગણપતની વિઝિટ કરવું જોઈએ, બધી ફેસિલિટી જોવું જોઈએ. એ એનેથી એને ખબર પડશે કે શું અહીંયા ચાલે છે, કેવી રીતે પ્લેસમેન્ટ થાય છે. હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ ધરાવતો એક જ ઇન્સ્ટિટ્યૂટ છે આ. જેમ કે અમે એટલા માટે અત્યારે આખા ઇન્ડિયામાં અમારું નામ થાય છે.
सर, मेरा नाम है कैप्टन श्री प्रकाश। मैं डीन मैरीटाइम स्टडीज़ है, जो डिपार्टमेंट ऑफ यूबीपीसी है, गणपत यूनिवर्सिटी में ये आता है और मैं यहाँ पे प्रोफेसर हूँ। इस इंस्टीट्यूट के बारे में मैं दो बातें आप लोग को बताना चाहूँगा कि एक इंस्टीट्यूट ये गुजरात में अपने तरह का पहला इंस्टीट्यूट है। इसके पहले कोई और इंस्टीट्यूट नहीं था। दो हज़ार दस बारह में इसको सेटअप किया गया था और हम लोग की बारह साल की जो ये जर्नी है, जो वॉयज है, उसमें हमने बहुत ही व्यापक प्रगति की है। व्यापक प्रगति का क्या है कि एक कोर्स से हम लोग ने शुरू किया था और आज अब दस कोर्स हो गए हैं। दस कोर्स सारे डोमेन में आते हैं। बीटेक है, बीएससी है, बीएससी नॉटिकल साइंस है, जीएमई है, जीपी रेटिंग है, वैल्यू एडेड कोर्सेज है, एसटीसीडब्ल्यू कोर्सेज है। सबसे बड़ी बात यह है कि कुछ साल पहले हम लोग के कोर्सेज में केवल एक लड़कियां थी, जो कि अब इस साल अस्सी से ऊपर होने वाली हैं और ये चार सौ के कैपेसिटी में अस्सी लड़कियां जो आती हैं, भारतवर्ष में ये पहला इंस्टीट्यूट होगा जहां पे बीस परसेंट से ज़्यादा लड़कियां यहां पे पढ़ाई करेंगे। सारे कोर्सेज में हम लोग के यहाँ लड़कियां आती हैं और जीपी रेटिंग कोर्स ऐसा था कि उसमें हम लोग ने तीन लड़कियों को पिछले साल एडमिट किया और उन लोग को नौकरियां दिलाई और आज के तारीख में अब बारह से तेरह लड़कियां एक बैच में आ रही हैं। बीटेक में बीस लड़कियां आ रही हैं। तो ये जेंडर डाइवर्सिटी का जो स्लोगन चल रहा है गवर्नमेंट ऑफ इंडिया से और सस्टेनेबल डेवलपमेंट ऑफ जो यूएनओ का प्रोग्राम है, उसको हम लोग फुलफिल कर रहे हैं और बहुत अच्छी तरह से फुलफिल कर रहे हैं और सभी लड़कियों को, लड़कों को एक चांस देते हैं और उनका प्लेसमेंट का ध्यान रखते हैं। इंफ्रास्ट्रक्चर वाइज हम लोग का इंस्टीट्यूट में सारे इंफ्रास्ट्रक्चर वो हैं जो ए क्लास अप्रूव्ड इंस्टीट्यूट को मिलना चाहिए।
મારું નામ રોહિત પટેલ છે. હું ચીફ એન્જિનિયર છું અને અત્યારે હું ગણપત યુનિવર્સિટીમાં એસોસિએટ પ્રોફેસરના હોદ્દા ઉપર જોબ કરું છું. મેં જ્યારે પચીસ વર્ષ પહેલાં મારે જ્યારે મરીન એન્જિનિયરિંગ કરવું હતું ત્યારે ગુજરાતમાં મને એક પણ કોલેજ નથી મળી અને મારે બહાર બીજા રાજ્યમાં જઈને મારે મારું મરીન એન્જિનિયરિંગનો કોર્સ પૂરો કરવો પડ્યો હતો અને મને ઘણી ડિફિકલ્ટી થઈ હતી એના માટે, કારણ કે આપણે ઘરેથી દૂર જઈને ભણવું પડે, ત્યાં રહેવું પડે, એના કારણે. પણ મને પછી ખબર પડી કે બે હજાર બારમાં, એટલે કે બાર વર્ષ પહેલાં, ગણપત યુનિવર્સિટીએ પોતાના યુનિવર્સિટીની અંદર મરીન એન્જિનિયરિંગની એક બ્રાન્ચ ખોલી અને મને ઘણો જ આનંદ થયો કે આપણા ગુજરાતના જે છોકરાઓ હોય છે, જેમને બહાર જઈને, છોકરા કે છોકરીઓ, જેમને બીજા રાજ્યમાં જઈને આ ટ્રેનિંગ લેવી પડે, એ એકદમ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટીની ટ્રેનિંગ ગણપત યુનિવર્સિટી આપી રહી છે. એના માટે મને ગણપત યુનિવર્સિટી માટે ઘણો આદર અને સન્માન છે. હવે અમારા જે અહીંયા જે છોકરાઓ ભણે છે અત્યારે, એ લોકોનું સો ટકા પ્લેસમેન્ટ છે અને જેમ અમારા એસોસિએટ પ્રોફેસર શ્રીપ્રકાશ સરે કહ્યું હતું એ પ્રમાણે જે પ્લેસમેન્ટ કંપનીઓ આવે છે બધી ઇન્ટરનેશનલ કક્ષાની કંપનીઓ છે, ઘણી મોટી કંપનીઓ છે. ઘણી કંપનીઓના નામ તો તમને ખબર હશે, જેમ કે એમએસસી છે, કન્ટેનર કંપનીઓ હોય છે બધી, ટોમ છે, સ્કોર્પિયો છે, એવરગી એવરગ્રીન છે, શેલ ઇન્ડિયા છે, ટોમ છે, સીસ્પેન, એમએસસી, ફ્લીટ મેનેજમેન્ટ, આવી ઘણી કંપનીઓ અહીંયા આવે છે જેમનું આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર એમનું નામ છે. અને અમારી ફર્સ્ટ ગર્લ કેડેટ હેલી સોલંકી એ એવરગ્રીનમાં એનું સિલેક્શન થયું હતું એ કંપનીમાં અને અત્યારે એ એની ફ્યુચર પ્રમોશન માટેની પરીક્ષાઓની તૈયારીઓ કરી રહી છે. અહીંયા જે સ્ટુડન્ટ ભણીને જાય છે, આપણે ટ્રેની મરીન એન્જિનિયર કે એન્જિન કેડેટ કે જુનિયર એન્જિનિયર એવી રેન્ક ઉપર એ લોકોનું પ્લેસમેન્ટ થતું હોય છે. એ લોકોની સેલેરી ઓફકોર્સ એ લોકો ઇન્ટરનેશનલ માર્કેટમાં છે એટલે ડોલરમાં સેલેરી મળતી હોય છે. સાતસો ડોલરથી લઈને હજાર ડોલર સુધી નોર્મલ આપણા જે જુનિયર એન્જિનિયર હોય છે એમને મળે છે. જ્યારે એ લોકો પોતાની ક્લાસ ફોર એક્ઝામ ક્લિયર કરે છે, એના પછી એમની સેલેરી બે હજાર પાંચસોથી લઈ સાડા ત્રણ હજાર ડોલર સુધી મળે છે. અને જ્યારે એ લોકો ચીફ એન્જિનિયરની રેન્ક ઉપર પહોંચે પોતાની પરીક્ષાઓ પાસ કરીને, આ આ પીરિયડને આશરે દસેક વર્ષ જેવું થાય, દસથી બાર વર્ષ, અને એના પછી એ લોકોની સેલેરી ઓલમોસ્ટ પંદર હજાર ડોલરથી સોળ હજાર ડોલર સુધી એમને મળતી હોય છે એમના એક્સપિરિયન્સના બેઝ ઉપર.
मेरा नाम दीक्षित राय है और मैं मैंगलोर कर्नाटक से हूँ। और मर्चेंट नेवी बेसिकली एक टिपिकल अलग फील्ड होता है। बेसिकली इंडियन नेवी और मर्चेंट नेवी एक अलग अलग फील्ड है। तो मैं बेसिकली मैंगलोर कर्नाटक से रहता हूँ, तो उधर हम मर्चेंट नेवी के बारे में थोड़ा बहुत मैंने जाना because I stay near by the port area. तो मर्चेंट नेवी एक डिफरेंट फील्ड है जिसमें हम लोग कार्गो शिप में कार्गो लेके जाते हैं एक जगह से दूसरा जगह। और इसमें मतलब जो नाइन टू फाइव जॉब नहीं होता है, एडवेंचरस जॉब है और आप लोग को अलग अलग एक्सपीरियंस मिलेगा, अलग अलग कंट्री विजिट करेंगे। तो ऐसे ऐसे प्लेसेस रहेगा कि हमने ज़िंदगी में कभी नॉर्मल पर्सन जो होता है उसने विजिट नहीं किया रहेगा, जो मरीनर्स को विजिट करने मिलता है। टू बी ऑनेस्ट मतलब बाहर से हम लोग किधर से आते हैं, मतलब अदर स्टेट से गुजरात के लिए, मतलब इधर जब हम लोग ने कॉलेज आए तो हम लोग इधर एनवायरमेंटल ज़्यादा ही फ्रेंडली था because बहुत ग्रीनरी कैंपस है। मर्चेंट नेवी के लिए बहुत कॉलेजेस है, बट जो गणपत यूनिवर्सिटी है वो तीन सौ पचास एकड़ प्लस कॉलेज है और इधर का इंफ्रास्ट्रक्चर हाई लेवल इंफ्रास्ट्रक्चर था बाकी कंपेयरिंग, because कोई भी कॉलेज में एक थ्री सिक्सटी सिमुलेशन नहीं होता और इंजन सिमुलेशन इधर नहीं होता, because जो हमको एक्चुअल एक शिप का फीलिंग चाहिए होता है ट्रेनिंग के लिए वो हमारा गणपत के पास है। जैसे आपने एस आई सी देखा रहेगा और इधर भी थ्री सिक्सटी सिमुलेशन देखा रहेगा, इसमें हम लोग को रियल ट्रेनिंग मिलेगा। जब हम शिप में जाएंगे तब ऐसा हमको कभी फील नहीं होगा कि हम शिप में नहीं है। और इधर आने के बाद में हम लोग को गणपत यूनिवर्सिटी में जो सबका इम्पोर्टेंस होता है प्लेसमेंट, तो प्लेसमेंट मिलने का, जैसे हमने फाइनल ईयर में स्टेप आउट किया फिफ्थ सेम में, तब हमारा प्लेसमेंट हो गया था एक विलियमसन शिप मैनेजमेंट करके नॉर्वे कंपनी में। और इधर का जो भी हमारा ट्रेनिंग होता है स्पेशलाइज का, उसको हम लोग को प्रॉपरली दिया जाता है और वैल्यू एडेड कोर्स भी होता है गणपत में, जो बाकी कॉलेज में नॉर्मली होता नहीं है। और जो भी हमारा फैकल्टीज़ है तो पर्सनली हमको अटेंशन देते हैं, पर्सनल क्लासेस लेते हैं, रेमेडियल क्लासेस लेते हैं। और हमारे पास वैल्यू एडेड कोर्स भी होता है, जैसे which will add enhance knowledge in shipping, जैसे जुगाड़ क्लास रहेगा और मेंटर एंड मेंटरशिप, एक एक पर्सन के पीछे एक एक मेंटर रहते हैं जो हमको पर्सनली ट्रेनिंग देते हैं इधर।
તમારા મનની વાત Maa News live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.